ડિસ્ક્લેમર. તો મિત્રો, આ વિડીયોની અંદર ગાળુનો ભદભદાઈને ઉપયોગ કરેલો છે, તો ચેતવણીથી જુઓ. અલી એટલી હું તને શું કહું કે તું મને હવે ભૂલી જા, કારણ કે મને હવે કારું બારું ગમતું જ નહીં. મારે જુએ છે બસ હવે વ્હાઈટ અને ગુલાબી જ.
પોતાનો લોડો કાળો હોય.
હા, તે કાળો હોય તો શું થઈ ગયું? અમારે તો વ્હાઈટ અને ગુલાબી જ જુએ હો.
પણ પોતે પાછા વ્હાઈટ ને ગુલાબી ગોતતા હોય.
હા, મારે વ્હાઈટ અને ગુલાબી જ જુએ. મને કારા બારામાં મજા જ નહીં આવતી. હું તો તને બસ ખાલી એટલું જ કહું કે તું મને ભૂલી જા. બસ મારે તો જુએ છે વ્હાઈટ અને ગુલાબી.
એટલે આ ભાઈ, ગુલાબી ને વ્હાઈટ ગોતવાના ન હોય. શિયાળો છે, જેવી મળે ને એવી ઘાલી દેવાય.
હે, હવે શિયાળો હોય તો શું થઈ ગયું? શિયાળો હોય તો જે મળે એમાં ઘાલી દેવાનું. જેવા તેવામાં તો મને મજાય ના આવે.
એમાં જ મજા છે.
શું ભાડું એમાં મજા હે? મારે તો બસ વ્હાઈટ અને ગુલાબી જ ગોતવાની હો.
પછી વ્હાઈટ ન મળે ને ગુલાબી ન મળે.
ચમલી, મને વ્હાઈટ ના મળે ને ગુલાબી ના મળે એટલે શું મારી કિસ્મતમાં અહીંયા સોદું લખ્યું હે? મારી કિસ્મત કૂતરા શોધી ગયા હે તે મને વ્હાઈટ ના મળે કે પછી ગુલાબી ના મળે? હી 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 કરીને તું ફકા ના ઘાટ. અને આ કારી છોકરીયાને જંગલ કેવા હોય, ઘાટા ઘાટા.
જંગલ તો છોકરાઓ નહીં હોય ને છોકરીઓ નહીં હોય.
તો તું મને કહેવા શું માગે હે?
પણ સિંહની ગુફા તો હંમેશા છોકરીઓ પાસે જ હોય.
હેઠે પાંડા મારીની, હું સિંહની ગુફાની વાત નહીં કરતો. સિંહની ગુફા તો છોકરીયા પાસે હોય, હું માનું છું, પણ મારે વ્હાઈટ અને ગુલાબી જોવે હે. એવું નહીં જોતું કે કાળી ગુફા, મારે ગુલાબી ગુફા જોવે હે. હવે હી હી કરીને ફકા ના કાઢ એટલી. હવે હું તને એક સિરિયસ વાત કરું કે મારે વ્હાઈટે નહીં જોતી કે ગુલાબી નહીં જોતી. તને એક વાત કહું, હું એક છોકરીને પસંદ કરું છું અને મારે એની લેવી છે, પણ એ છોકરી છે ને ધોરી બહુ છે, એટલે હું તને વાત કરતો હતો. પણ એક તારીખને મારે એડવાઇસ લેવી છે. તું મારી ફ્રેન્ડ છે ને, એટલે હું તને વાત કરું છું કે એ છોકરી યાર ધોરી બહુ છે, એટલે મારે એને મળવા જવું છે, પણ મને હારી શરમ આવે છે. કેમ ખબર છે? મારે કારો બહુ છે.
લોડો કાળો હોય કે ધોળો,
હમ હમ
કાંઈ ફરક નથી પડતો.
અલી, ચમ કાંઈ ફરક ના પડે? કારો હોય તો આપણને શરમ તો આવે ને.
બરાબરનો ગોદા મારવા વાળો જોઈએ.
અલા, ખોદા તો હું બરાબર જ મારું, પણ મને એ થાય છે કે હું એને ખોદા બરાબર મારું તો એને દુખાવો થાય, તો એને મજા આવે ખરી?
એમાં જ મજા છે, ગોદા મારવામાં ને ગોદા ખાવામાં.
ભાડું એમાં મજા છે ખોદા મારવામાં ને ખોદા ખાવામાં? હવે અમે એક તો હોય કારો ડામ જેવો ને એમાં હોય પાછો પાણ કંદો, અને એક હબીન ખોદો મારી દઈએ અને એની બે ભાન થઈ જાય અને કાંઈ થઈ જાય તો અમારે ક્યાં દોડવું?
તું હે ને હી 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 કરીને ફકા ના કાઢ. હું મસ્તી નહીં કરતો, હું સિરિયસ વાત કરું. તને ખબર હે મારે કેવડો હે? શેરડીના હાઠા જેવો હે. આમ સહેજ અડી જાય ને તોય સામેવાળી મરી જાય.
શેવડીનો સાઠો ગમે એવો મોટો હોય પણ મશીનમાં નાખો ને એટલે રસ નીકળી જ જાય.
તો હા, રસ્તો નીકળી જાય, પણ અલી મોટો છે મારે અને એની પહેલી વાર છે, અલા મરી જાય.
એમ લોડો પણ ગમે એટલો મોટો હોય ને બોજમાં જાય ને એટલે પાણી નીકળી જ જાય.
પણ અલી પાણી તો નીકળી જાય, પણ મોટો હોય તો તકલીફ ના પડે?
પણ મોટો હોય તકલીફ પડે હો બહુ.
હા, તો હું એ તારી કન ચારનો ભોડા તો કૂટુરો હું કે અલી મોટો હે, એને પહેલી વાર હે અને હું એની કને જઈશ ને તો એને તકલીફ પડી જાય. ખોટી શું લેવા એને મારી નાખવાના ધંધા કરે રહી હે તું? તું હે ને હી હી કરીને ફકા ના કાઢ. હું તને શું કહું કે આ છોકરા હે એ છોકરીએ કને ખોટું ક્યારે બોલે?
છોકરાઓ બધાયથી જાજુ ક્યારે ખોટું બોલે ખબર છે?
ક્યારે બોલે મને નહીં ખબર, તું કેજી.
કરવા ટાણે.
ચમ અલી કરવા ટાણે? એ તો મને નહીં ખબર, એનું શું કારણ?
કે જાનુ હું તો ઉપર ઉપરથી કરીશ,
તે સાચી જ વાત હે ને, ઉપર ઉપરથી જ કરે ને, તને શું લાગે હે?
પણ ભરાવી દે આખું.
એ તો પછી હેતલ એમાં એવું હે ને કે હૈયું આપણું ભાન ભૂલી જાય, પછી મજા આવવા લાગે ને તો ક્યારે આપણે પછી આંખો ભરાવી દઉં એ આપણને જ ખબર ના હોય. હવાની વાત નહીં, હકીકત કહું છું. પણ અમુક અમુક છોકરીને બિચારીને ખબર ના હોય, કારણ કે આ વસ્તુ ચારક નાની લાગતી હોય, એના માટે તાર કાંઈ કેવું હે?
જે વસ્તુ જોવામાં નાની લાગતી હોય ને એ નાની ન સમજે,
તે વળી નાની ના સમજવી એટલે એનું શું કારણ?
કેમ કે લોડો જોવામાં નાનો જ લાગે, બાકી મોકો આપો ને
તો મોકો આપે તો શું કરે? તે હમણાં ના કીધું કે શેરડીનો હાઠો ગમે એવો જાડો હોય પણ મશીનમાં જાય ને તો રસ તો નીકળી જ જાય. તે હમણાં ના મને કીધું, શું થાય એમાં?
તો 6-7 ઇંચ પોળી કરી જ નાખે ને ફાડી નાખે.
વાહ પાડા મારી ની વાહ. તું તો હમણાં મને એમ કહેતી હતી કે શેરડીનો હાઠો ગમે એવો જાડો હોય તો મશીનમાં જાય તો રહ નીકળી જાય, અને હવે પાછી મને એમ કહી રહી છે કે જાડો હોય તો પોળી કરી જ નાખે ને ફાડી નાખે. તું કઈ બાજુ બોલે મને કંઈ ખબર નહીં પડતી.
વધારે.
હેતલ એક વાત કહું તને મારા નાનપણની.
કયો ને.
હું નાનો હતો ને તારે હું ભાભીઓ હીને બહુ બિયાતો, પણ આ જ્યારનો હું મોટો થયો હું ને તારની ભાભીઓ મારા હીને બહુ બિયાય, એનું શું કારણ?
કે તું નાનો હતો ને તી તારે 3 ઇંચની ટટુડી જ હતી,
અને હવે
હવે તારે હાથ એકનો લોડો થઈ ગયો તે ભાભીયું બીવે જ ને
તે એમાં શું લેવા બિયાતી હશે?
કે ભરાવી દીધો હોય તો.
પણ સામેથી આવે તો ભરાવી જ દેવાય ને, એમાં થોડી કઈ ધર્મના કામમાં ઢીલ રાખવાની હોય.
એ વાત સાચી.
બધું તો ચલ ઠીક છે, પણ આ બધાને લોળો ક્યાં ભરાવાનો હોય છે?
લોડો તો ભરાવો બધાને વોઇસમાં જ તે.
હા, બધાને ભરાવો તો અહીંયા જ હોય છે, પણ પોઝિશન કેટલી ચેન્જ કરે એમાં?
કોક વાંકા રાખે, કોક ઊભા.
સાચી તારી, અમુક વાંકા રાખે, કોઈ ઊભા ઊભા કરે, કોઈ હૂતા હૂતા કરે, કોઈ ઉપાડીને દોડતા હોય, કોઈ ઓસા કરે, કોઈ ગંભે કરે. હવાની વાત નહીં, હકીકતમાં આવી રીતની બધા પોઝિશન કરતા હોય. તું કે ની સોગન ખાઉં, બસ કસમથી યાર.
પોઝિશન આખો ગળાઈ ગયો ને એટલે મજા જ આવી.
શું ભાડું મજા આવે? સામેવાળીની બિચારીની દશા ફરી જાય, તને ખબર હે? ઘડીક આમથી આમ પલંગમાં પટકતા હોય, ઘડીક ગંભે લઈને દોડતા હોય, ઘડીક પછી શું શું કરતા હોય યાર.
બહુ પોઝિશન ચેન્જ ન કરે.
જો હવે હું તને એક વાત કહું હું, જો ખોટું ના લગાડતી, તને કહું હેતલ, હેતલ તને કઈ પોઝિશનમાં મજા આવે? ખોટું ના લગાડતી જો પાછી.
કે આખો ગળી જાય ને એટલે પોઝિશન ગમે એ હોય.
વાત સાચી કે આખો ગળી જાય તો મજા આવે, પણ અમુક ટાઈમ ઓલા વાંકા વાંકા કરતા હોય અને આ આખો ગળી જાય અને ગોદો મારે એટલે દુખાવો બહુ થાય યાર, તોય મજા આવે?
મજા જ આવે.
ભાડું મજા આવે? દુખાવો કેવો થાય? અને હેતલ હું શું કહું, તું આવી મારી કને ગુંડી ગુંડી વાતું કરે છે, તને શરમ નહીં આવતી?
સાચું બોલવું એમાં શું શરમાવું?
હા હો, એ વાત તારી સાચી, કારણ કે સાચું કહેવું એ તો મોટી હિંમતની વાત છે. અને બીજું કે અમુક ઘણા એમ કરતા જ હોય, આ બધું કરતા જ હોય એટલી, પણ આપણને સાવું ના કરે. બાકી ખોણે ખસકે બધું આવું જ કરતા હોય ને અહીંયાના મગજમાં આવું જ હેણતું હોય. પણ આમાં કેવું છે ખબર છે, ઈરાઈ કરતા હોય અને આપણે બોલતા હોય ને એટલે આપણને પાસે એમ કે તમે તો આવા હોવ, એટલે અમે ખાલી બોલીએ જ છીએ, બાકી એવા નથી. શું કહેવું તારું?
સાચું ને?
સાચું અલ્યા. સારું લે, હવે મારે ઘરે જવું છે અને જો આમ તો એકુરા હાંજ પડી જઈ છે, અને હવે તું એ જમી લે, હું એ ઘર જઈને જમી લઉં અને પછી મળા, ભલે બાય. અને એક વારની સ્માઇલ કરી દે ને યાર, તું હસે છે ને કસમથી, હું તો ખાલી તને એમ કહું ફકા ના કાઢ, પણ તું ફકા કાઢે છે ને મને બહુ મસ્ત લાગે હો એટલી. સારું લે, હું જઉં રહો.